અને આ ગામ અદભુત જ છે જ્યાં અમે ગામમાં એન્ટર ત્યાં એક રિક્ષા ઉભી હતી રિક્ષામાં પાછળ લખ્યું હતું ન પિયર ન સાસરે આપણે તો હનુમાનજી ના આશરે કેમ કે જમવા જામો હોટલમાં ક્યાંય વારો ન આવ્યો અમારો આખી લાઈનમાં મેં આવતા મેં તો નવસાદભાઈ ને કીધું મેં કીધું મહેસાણાના બેનો રાત્રે હું રાંધતા જ નથી મને કે તેવાર છે ને આજે એટલે બધે બાર જમવાનું ગોઠવું છે મેં કીધું વાહ આ જલસા બાકી અમારા અમારા કાઠીવાડમાં આવું બધું ઓછું હોય છે અને એવું ગામ આ આખા વિશ્વની અંદર બે જ સ્થળ એવા છે કે તમે લોકો છાતી ઠોકીને કહી દો કે મેં સાણા અને આફ્રિકા વાળાને તમે કહી શકો કે યુ ગાંડા પણ મજાની વાત છે કેમ કે ખુરશી ઉપર ઉભા ઉભા ચા પીવાય નહીં ચાખવા હાટુ હોટલ માંથી ભાણું મંગાય નઈ વાતની વાતમાં મિત્ર ને મીઠો ઠપકો દઈ દેવાય પણ ઉભી બજારે ની વાંદરી કેવાય નઈ કોઈ દી ટ્રાય નો કરતા હો નહી તો પરિવારમાં જેટલા વાયદ છે એટલા ગણાવી દેશે અને જગતના ચોકની માલિપા કઈક કંઈક યુવતીઓ પેન્ટ પહેરતી થઈ ગઈ પણ આ ભાઈડાથી કોઈ દિવસ ઘાઘરી પહેરાઈ દે આ બધી બેનો ને જૂઠ હોય બેનો બહુ બુદ્ધિ સાળી રહ્યા ભાઈ એ આપણા ગમે એ કપડા પહેરે હારા લાગે આપણો ભૂચકોટ પહેરે બેનો હારા લાગે આપણું જીન્સ પહેરે બેનો હારા લાગે આપણી ટોપી પહેરે બેનો હારા લાગે આપણો કોટ પહેરે બેનો હારા લાગે એકાદુ લૂગડું બેનોનું પહેરું ને તમે બાર નીકળજો અને બુદ્ધિની પરાકાષ્ઠા તો રમેશભાઈ ત્યાં સુધીની કે આપણો બાપ દાદાનો એક લેંઘો આપણે પાસે હતો એ આ લોકોએ પ્લાઝો કરીને લઈ લીધો વન કાર્યક્રમની શરૂઆત મારા કાકા દાદુભાઈ લંગા કવિ નિર્લેપના શબ્દથી કરું કે એ મિલનની મજા જ કંઈક ઓર છે કે જે દિવસ વાતાવરણ આપણી ગોર છે એ મિલનની મજા જ કંઈક ઓર છે કે જે દિવસ વાતાવરણ આપણી કોર છે અને આ અજવાળું તો આપ સૌના મિલનનું છે બાકી આમ બાર જુઓ તો અંધારું ગંગોર છે અને હવે ચાર લાઈન જે બે ચાર દેખાય છે એમના માટે કે ને ચાલે વાકા ચૂકી પણ મારી નજર તારા ઉપર સીધી ડોર છે તું ને ચાલે વાકા ચૂકી પણ મારી નજર તારા ઉપર સીધી ડોર છે અરે આ તો વાલી પ્રેમ છે તારાથી બાકી છોકરી તો અહીંયા વાહે અને મોર છે અને કેળ જાણીને રખે બાદ વર્ષો તો કાટાડા થોર છે રામ જોવા મળી જશે ક્યાંક ખૂણે બાકી રાવણ તો ચારેય કોર છે આ તો મહેસાણાના બાળકો છે બધા જો સુખી સંપન્ન સંસ્કારી બાળકો છે બધા લાઈનમાં શાંતિથી બેઠા છે આની પેલા એક જગ્યા અમારો કાર્યક્રમ હતો હજી પ્રોગ્રામ શરૂ કર્યો છોકરો આવ્યું આખું સ્ટેજ માથે લીધું સ્ટેજમાં બધા કલાકારોને હેરાન કર્યા એટલે મેં એનાઉન્સ કર્યું બધા કોનો છોકરો હે જેનો હોય એને લઈ જાઓ અમને બધાને હેરાન કરે એક બેન આવ્યા મને કે આપણો મેં આપણો રાખો હા તમારા અમારે ભાગ નથી જોતો હા મારી બાજુમાં એક ભદો કરીને છોકરો એક જમણા મારી ઘરે આવ્યો મને કે મુર્ગી ઈંડું મૂકે મેં મને કે તો તમે મૂકો હું તો બાવડું પકડીને ઘરની બહાર મૂક્યા મેં ગયા કોઈ દી આવતો નહી ઘરમાં અમે હું ઈંડા મૂકવા આવ્યા હા

હાજર જવાબ એકથી વીસ પચીસ મહેમાન આવી ગયા તો એટલી બધી બેઠક વ્યવસ્થા નોતી નહોતી મેં બાજુ વાળા રંજન માસિનથી થોડીક ખુરશી લેતી આવ ના નો આવડે રંજન માસીન માસી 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 મારા કાકાએ કીધું થોડાક મહેમાન વધુ આવી ગયા થોડીક ખુરશી આપો ને રંજન માસીએ ખુરશી આપી માથે હાથ ફેરવીને કીધું કે બેટા તારા કાકાએ બીજું કઈ કીધું છે તો કાઇ વાંદરી ના પાડે તો હવે અનસા માસી ને લેતી આવજે પાડોશી એને સંબંધ તોડાવી નાખ્યો મારો ભત્રીજો છે જીયાન એકદમ અઘરો હે એકદી દી રોતા રોતા આવ્યો મેં કીધું કેમ રોવસ મને કે સાહેબે માયરું મેં કીધું તે કંઈક તોફાન કરી રહી છે મને કે ના ના પ્રશ્નોનો જવાબ દીધો ને માયરું મેં કીધું જવાબ ખોટો દીધો હોય છે મને કે જવાબે સાચો દીધો તો અને મારો મગજ ગયો કે સાચો જવાબ દીધો તોય માયરું મેં કીધું સાહેબે શું પૂછ્યું તું મને કે સાહેબ ક્લાસરૂમમાં આવ્યા સાહેબે ચોક લીધો બોર્ડ ઉપર લખ્યું રામાયણ પછી સાહેબે મને ઊભો કરીને પૂછ્યું કે રામાયણ કોને લખ્યું મેં કીધું કે સાહેબ તમે લખ્યું સાહેબ રામાયણ લખે બે તો મેં ચડાવી દીધી હો ફરી થોડાક દિવસથી આ પાછો રોતો રોતો આવ્યો મેં કીધું હવે શું થયું મને કે પાછો પ્રશ્ન પાછો જવાબ પાછું માયરું મેં કીધું શું પૂછ્યું તું સાહેબે એ કે સાહેબે પૂછ્યું ત્રણ ને બે કેટલા થાય એ કે મેં કીધું પાંચ મેં કીધું સાચી વાત છે ત્રણ ને બે પાંચ જ થાય એ કે પછી સાહેબે પૂછ્યું કે બે ને ત્રણ કેટલા થાય મેં કીધું ગધેડા પાંચ જ થાય મને કે મેં સાહેબને આમ જ કીધું તું હવે આ સાહેબને ગધેડા કે તો આને તો મારવો જ પડે ને આવી અગરીનોટ છે બાને બાળકોરીયાને જોઈ મૂકો જોઈ ને ચોખ્ખો મારે ઘરે મહેમાન આવેલે જીત શરૂ કરે પૈસા આપો ભાગ લઈ દ્યો ચોકલેટ આપો હવે આપણે ના પાડી તો મહેમાન આમો આપણે ભૂંડા લાગી એક ભાઈની ઘરે હું પ્રોગ્રામ નક્કી કરવા ગયો નાનકડા છોકરા જીત શરૂ કરી પપ્પા ચોકલેટ એનો બાપ કે ચોકલેટ ન ખવાય એમ કે બેડરૂમમાં ગયા એટલે મેં કીધું બેટા ચોકલેટ ન ખવાય દાંત સડી જાય તો મારા હામુ ડોરા કાઢીને કે મારા દાદાને ઓળખો છો મેં ના મને કઈ નેવું વર્ષ જીવા મેં બહુ સારી વાત છે મને કે હું કામ જીવાય એ ખબર છે મેં ના મને કઈ તમારી જેમ પારકી પંચાયત ન કરતા પછી તો મને એમ થઈ ગયું કે હું ડોઢો નો થયો તો સારું હતો હા એમાંય ટેટુનો જમાનો માણસો જીયા હોય ને અત્યારે ટેટુ ચિત્ર આવે આ વખતે રાજકોટના લોકમેળામાં ગયો એક છોકરો ટેટુ કરાવતા કરાવતા રોવા માંડ્યો એટલે મેંગદો એટલા દુખાવો થાય તો ટેટુ નું દીકરું ન થવાય મન કે એટલે નથી રોતો આય સ્પેલિંગ ખોટો લખી નાખ્યું મેઘદો શું લખી નાખ્યું કે મેં કીધું તું કેટરીના નાય લખી નાખ્યું કુતરીના હવે મેં કીધું આખી બાઈના પેર આમાં તો બીજું શું થાય હમણાં તો એક નાનકડા ટેણીયાએ એના ફળિયામાં જાડવું હતું જાડવું કાપી નાખ્યું એના બાપે એને મારી મારીને પાડી દીધો તેના બાપ સામે દલીલ કરવા માંડો એ કે વોશિંગ્ટન જ્યારે નાના હતા ત્યારે એને એના ફળિયાનું જાડવું કાપી નાખ્યું હતું પણ એના બાપુજી એને માયરો નહોતો મીઠો ઠપકો દીધો હતો તેનો બાપ કે વોશિંગ્ટન જ્યારે નાના હતા ત્યારે એને એના ફળિયાનું જાડવું કાપ્યું તું ત્યારે એનો બાપ જાડવા ઉપર નહોતો બેઠો આ બાપના ટાટિયા ભંગવી નાખ્યો હા હમણાં પપ્પાના ખોળામાં બેઠા બેઠા રમતો ને એમાં પંખાનો અવાજ ચાલુ થયો બાપ બાપને કે અવાજ આવે એનો બાપ કે પંખામાંથી તો કે અવાજ બંધ કરવો હોય તો એનો બાપ કે કબાટ હેટેલ ની સીસી લેતો આવો છોકરો કબાટ હેટેથી ઓઇલ ની સીસી લેવો એના બાપે પંખામાં ઓઈલ પૂર્યો અવાજ બંધ થઈ ગયો જો બાળક અને બંદારી બે એક સમાન જેવું જોવે એવું એના મગજમાં રહી જાય છોકરાને એમ થઈ ગયું કે અવાજ આવે ને ઓઇલ પુરાય

થક ગયા હું રાતો મેલા વાઇફ એ બે બોલવામાં એક સરખા લાગે બે ધારે ને તો હીરો માંથી જીરો બનાવી દે જીરો માંથી હીરો બનાવી દે વાઈફ હારી ન હોય ને તો પુરુષ નું જીવન ગોટે ચડી જાય

અને રમેશભાઈ પાંચમો ને તફાવત આ કોક કોમેડી બાઇટ્સ અને વ્યાસની અમારી યુટ્યુબ ની ચેનલ ઉપર તમારો આખો પ્રોગ્રામ રેકોર્ડ થાય છે આખો પ્રોગ્રામ અપલોડ થશે એટલે જેવા તમે દાંત કાઢતા છો એવા તમે રૂડા રૂપાળા સરસ મજાના આપજો જ્યાં મજા આવે ત્યાં દાંત કાઢી લેજો જે માણસ દાંત નો કાઢતો હોય ને એનો ભરોસો ન કરતા એની બાજુમાં રહેતા નહીં તમારી બાજુમાં રહેતો હોય તો અડધા ભાવે મકાન વેચીને એને કેવું તું અહીંયા રે અને પાછો બહુ દાંત કાઢતો એનું ન કરવો